Vadodara શહેરના અત્યંત સંવેદનશીલ ગણાતા વિસ્તાર એવા પાણીગેટથી મહાવીર હોલ ચાર રસ્તા સુધીના ગેરકાયદેસર દબાણો દબાણ શાખા દ્વારા આજે દૂર કરવામાં આવ્યા છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર તપન પરમારની હત્યા બાદ વડોદરા શહેરનું સફાળું તંત્ર જાગ્યું છે અને પાલિકાની દબાણ શાખા દ્વારા શહેરમાં જે ગેરકાયદેસર દબાણો છે, લારી ગલ્લા છે, તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સતત આજે પણ દબાણ શાખાની કાર્યવાહી જોવા મળી હતી, જેમાં પાણીગેટથી લઈને આયુર્વેદિક ચાર રસ્તા, મહાવીર હોલ સુધીના જે ગેરકાયદેસર દબાણો છે, લારી ગલ્લા, પથારાવાળાઓ છે, તેમને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ શાખાની આ કાર્યવાહી દરમિયાન મોટી સંખ્યામાં લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. આ સમયે ટ્રાફિક વ્યવસ્થા પણ ખોરવાયેલી જોવા મળી હતી. દબાણ શાખાની કાર્યવાહી દરમિયાન પથારાવાળા અને લારી ગલ્લાવાળાઓ સાથે રકઝકના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, પણ ફરજ પર હાજર પોલીસે મામલો સંભાળી લીધો હતો. દબાણ શાખાની કાર્યવાહી જોતાની સાથે જ કેટલાક લારી ગલ્લાવાળાઓએ પોતાનો સામાન જાતે જ અને લારી ગલ્લા હટાવી લીધા હતા. દબાણ શાખાએ બે ટ્રક અને ટ્રેક્ટર ભરીને સામાન જપ્ત કર્યો છે, જેમાં લારી ગલ્લા સાથે બેનરો અને અન્ય સામાન પણ જોવા મળી રહ્યો છે. દબાણ શાખા દ્વારા આ લારી ગલ્લાનો સામાન અટલાદરા સ્ટોરમાં જમા કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તાર ગણાતા પાણીગેટથી મહાવીર હોલ ચાર રસ્તા સુધી રોડ રસ્તા, પથારા, ફૂટપાથ પરના હંગામી કાચા પાકા દબાણો સહિત દુકાનોને નિર્દેશિત અને લોખંડની ફ્રેમના બેનરો સહિત લોખંડના ગડર પર લગાવેલા દુકાનની જાહેરાત બોર્ડ તથા અસંખ્ય લારી ગલ્લા પથારાના દબાણો પાલિકા તંત્ર દ્વારા દૂર કરાયા હતા. ત્યારે તમાશો જોવા માટે આવી પહોંચેલા લોકોના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ફરજ પરના હાજર પોલીસ જવાનોએ આ મામલો સંભાળી લીધો હતો. દબાણ શાખાની કાર્યવાહી દરમિયાન કેટલીક જગ્યાઓએ સંઘર્ષના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, પરંતુ તેને પોલીસે રોક્યા હતા. આમ પાલિકાની દબાણ હટાવવાની કામગીરી આજે પણ સતત ચાલુ રહી હતી. જો કે પાલિકા તંત્રની કામગીરી જોઈ આયુર્વેદિક ત્રણ રસ્તા આસપાસથી કેટલાક લારી ગલ્લાના દબાણો લોકોએ સ્વેચ્છાએ હટાવી લીધા હતા. જો કે આ કાર્યવાહી દરમિયાન બે ટ્રેક્ટર જેટલી લારી ગલ્લા, હોર્ડિંગ્સ સહિત ગડરો, લોખંડની ફ્રેમો સહિત બે ટ્રક જેટલો માલ સામાન કબજે કરીને સ્ટોરમાં જમા કરાવવાની કાર્યવાહી શરૂ કરી હતી. દબાણો હટાવવાની કામગીરી દરમિયાન લોકટોળા એકત્રિત થતા બંદોબસ્તમાં હાજર પોલીસ જવાનોએ મામલો સંભાળી લીધો હતો. જો કે કેટલીક જગ્યાઓએ દુકાનદારો અને પથારાવાળા સહિત લારીઓવાળાઓએ રકઝક અને સંઘર્ષનો પ્રયાસ કરતા પોલીસે મામલો સંભાળી લીધો હતો.
જ્યારે બીજી બાજુ એકત્રિત થયેલ લોકટોળાના કારણે ટ્રાફિક વ્યવસ્થા અનેકોવાર ખોરવાતી નજરે પડી હતી. માત્ર આયુર્વેદિક કોલેજ ત્રણ રસ્તા સુધીમાં જ પાલિકા તંત્રએ ગેરકાયદેસર દબાણો હટાવીને ત્રણ ટ્રક જેટલો અને ટ્રેક્ટર ભરીને સામાન કબજે કરી અટલાદરા સ્ટોરમાં જમા કરાવવાની કાર્યવાહી કરી છે. જ્યારે બીજી બાજુ પાલિકા દબાણ શાખાની આ મોટી કાર્યવાહી દરમિયાન પાણીની ટાંકી આસપાસ ઊભા રહેતા વેલ્ડિંગ્સની લારીઓવાળા સહિત અન્ય વેપાર ધંધો કરનારા લારીઓવાળા પાલિકા દબાણ શાખાની ટીમની કાર્યવાહી જોઈને પોતાના લારી ગલ્લા હટાવવાની કાર્યવાહી પોતે જ હાથ ધરી હતી.
વહીવટી વોર્ડ નંબર પાંચ અને પંદરમાં સમાવેશ વિસ્તાર પાણીગેટ દરવાજાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તા સુધીનો હંગામી રોડને ફૂટપાથ પરના દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, દબાણ શાખાની team, T D O department, T D department, જમીન મિલકત કોમર્શિયલની હોર્ડિંગની team, fire, medical, street light, G E B બધાને સાથે રાખી હાલ હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ચાર ટ્રક જેટલો સામાન જમા લીધેલ છે.